DNTV, a leading local news channel of Vadodara.
મહી નદીમાં મોટા પાયે રેતીનું ખનન કરવામાં આવતું હોવાની માહિતીને પગલે ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. વડોદરાના ફાજલપુર પાસેથી પસાર થતી મહી નદીના પટમાં મોટા પાયે રેતીનું ખનન ચાલે છે તેવી માહિતી મળતા જ ખાણ ખનીજના સ્ટાફે દરોડો પાડતા રેતી માફિયાઓમાં દોડધામ મચી ગઈ હતી. રેતીનું ખનન તેમજ તેનું વહન કરવા માટે ઉપયોગમાં લેવાતા લોડર, બે ટ્રેક્ટર અને એક ડમ્પરને રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. નદીમાં કેટલાક સમયથી રેતીનું ખનન ચાલતું હતું તે અંગે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ માપણી કરીને કેટલી રેતી ઉલેચવામાં આવી તે નક્કી કરીને દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.